ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે વાર્તા કરીશું ભગવદીય માતા અને કૃપાપાત્ર પુત્રો. ગુજરાતમાં આવેલું ખેરાળુ નામે એક ગામ છે. ગામ બહાર એક સુંદર બગીચો છે. એ બાગમાં શ્રી મદાચાર્ય ચરણનો મુકામ થયો છે. સાથે સેવકો પણ છે. આપ અડેલથી દ્વારકા પધારી રહ્યા છે. નિત્ય કાર્યથી પરવરીને શ્રી વલ્લભ વૃક્ષ નીચે આસન પર બિરાજ્યા છે. વચનામૃત રસનું પાન કરવા ભગવદીઓ આતુર થઈને હાથ જોડીને સામે બેઠા છે. પોતે રસમય વાણીમાં ગૂઢ ભાવો સેવકોને સમજાવી રહ્યા છે. એ બાગમાં એ વૃક્ષની બાજુમાં મીઠા જળનો કૂવો હતો. ગામની પનિહારીઓ ત્યાં જળ ભરવા આવી રહી છે. એમાં એક બ્રાહ્મણ પત્ની પણ છે. નામ એનું હરિપ્રિયા કહીએ. કથાના શબ્દો તો સૌ પનિહારીઓને કાને સંભળાય છે, પણ આ હરિપ્રિયાને તો એ વાણીનું અજબ આકર્ષણ થાય છે. એ લીલાધામમાંથી વિખૂટો પડેલો જીવ છે. એના અંગીકાર માટે તો શ્રી વલ્લભ પધાર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણનો બંસીનાદ તો સૌએ સાંભળેલો, પણ આકર્ષણ તો ઉત્તમ અધિકારીઓ એવા વ્રજ ભક્તોને જ થયેલું ને. હરિપ્રિયાએ જળ ભરવાનું પડતું મૂક્યું. થોડે દૂર રહીને એણે કથા સાંભળ્યા કરી. એ સાંભળતા શ્રી વલ્લભનું અલૌકિક સ્વરૂપ એના અંતરમાં સ્ફુરી રહ્યું હતું. કથા પૂરી થઈ. એણે શ્રી વલ્લભની સામે જઈને દંડવત કર્યા. ગદગદ કંઠે વિનંતી કરી, પ્રભુ, આપ કૃપા કરવા પધાર્યા છો તો મને શરણે લો. મારું જીવન તો ઘણું વિચિત્ર છે, આપને શું કહું? અમે જાતીય તો બ્રાહ્મણ છીએ, પણ મારો પતિ ધર્મનો દ્વેષી છે, સાધુ સંતોનો વિરોધી છે. એ કોઈનું માનતો નથી ને પાપનો ધંધો કરે છે. જે કોઈ લાગમાં આવે તેને લૂંટે છે. મહારાજ, ગામ બહાર આપનો મુકામ છે. એને ખબર પડશે તો આપને શ્રમ આપવાનું એ ચૂકશે નહીં. માટે આ ગામમાં આપ અહીં વધુ ન બિરાજશો એટલી મારી વિનંતી છે. શ્રી મહાપ્રભુજી મંદ મંદ હસ્યા અને આજ્ઞા કરી, અરે બાઈ, તું ચેતવે છે તો એ તારી સજ્જનતા છે, પણ અમારે માટે તું ચિંતા કરીશ નહીં. એને ખબર પડશે તો એમ નહીં, પણ તું એને અમારી ખબર આપજે. એ અમને કંઈ પણ કરી શકવાનો નથી, એની ખાતરી રાખજે.
હરિપ્રિયા સમજી ગઈ. એને પૂરી શ્રદ્ધા બેસી ગઈ હતી. વિશેષમાં શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, બાઈ, તું શરણે લેવાની વાત કરે છે ને, પણ શરણે આવીને તો ભગવદ ધર્મનું પાલન કરવાનું છે. આવા પતિના ઘરમાં રહીને તું ધર્મનો નિર્વાહ નહીં કરી શકે. છતાં નિરાશ થઈશ નહીં. ભગવાનની લીલા જુદી છે. હવે માત્ર 5 જ વર્ષની વાર છે. એટલામાં તો તને 2 ભક્તરત્ન પુત્રો થશે. પછી તારો પતિ આ દુનિયા છોડી જશે એવું નિર્માણ છે. પછી તું પ્રયાગ પાસે અડેલ ગામે આવજે, અમે ત્યાં હોઈશું. તારી ઈચ્છા તે વખતે પૂર્ણ થશે. શ્રી વલ્લભે પોતાના અલૌકિક સામર્થ્યથી ભવિષ્યની વાત હરિપ્રિયાને સમજાવી, આશ્વાસન પણ આપ્યું. હરિપ્રિયાને એમાં અટલ વિશ્વાસ બેસી ગયો. શ્રી વલ્લભને દંડવત કરીને એ ઘેર ગઈ. 3 દિવસ સુધી શ્રી મહાપ્રભુજી ત્યાં જ બિરાજ્યા. હરિપ્રિયા કોઈને કોઈ બહાને વારંવાર ત્યાં આવતી. એ રહી જ કેમ શકે? શ્રી વલ્લભના દર્શનમાં અને વાણીમાં એને અલૌકિક આકર્ષણ પ્રાગટ્યું હતું. પછી તો મહાપ્રભુજી ત્યાંથી દ્વારકા બાજુ પધાર્યા. હરિપ્રિયા આપના વચન વિશ્વાસે સમય પસાર કરી રહી હતી. હવે 1 વર્ષ પછી એક પુત્રનો જન્મ થયો. પુત્રનું નામ નરહરિ પાડ્યું. પછી ત્રીજે વર્ષે બીજો પુત્ર જન્મ્યો. એમનું નામ જગન્નાથ રાખ્યું. પાંચમે વર્ષે પેલી આગાહી પણ સાચી પડી. બન્યું એવું કે કોઈ એક પંડિત સંન્યાસી ફરતો ફરતો ખેરાળુ આવી ચડ્યો. વિદ્યાના મદમાં ગામે ગામ લોકો સાથે વાદ વિવાદ કરીને જીત મેળવતો આવતો હતો. ખેરાળુમાં બ્રાહ્મણોની સભા કરીને પંડિતાઈથી એણે સૌને હરાવ્યા. નિરાશ થયેલા બ્રાહ્મણોએ એનો બીજી રીતે બદલો લેવાનું વિચાર્યું. પેલા ગુંડા બ્રાહ્મણને એટલે કે હરિપ્રિયાના પતિને ચઢાવીને તૈયાર કર્યો. બીજા બધા બ્રાહ્મણો પાછળ રહ્યા. હરિપ્રિયાના પતિને હથોડીનો હાથો બનાવ્યો. સંન્યાસીને મારી નાખવા માટે, એની પાસે કંઈ હોય તો લૂંટવા માટે બહાદુરી બતાવતો એ એકલો હથિયાર લઈને રાત્રે સંન્યાસીના મુકામે પહોંચ્યો. પેલો પણ અલમસ્ત અને અડબંગ હતો. આ એના પર ઘા કરે તે પહેલા જ સંન્યાસીએ પોતાનો ગડસો એના માથા પર એવી રીતે ઝીક્યો કે ત્યાં ને ત્યાં જ એના રામ રમી ગયા.
સંન્યાસી જીવ બચાવવા ત્યાંથી રાતોરાત ભાગી છૂટ્યો. હરિપ્રિયાએ જોયું કે એના પતિ પર આ અનિષ્ટ વીતી ચૂક્યું છે. સ્વાભાવિક ખેદ થાય, પણ એને તો અગાઉથી જ શ્રી મહાપ્રભુજીએ આગાહી કરી દીધી હતી. એનો કંઈ ઉપાય પણ ન હતો. એણે મન વાળ્યું. પાપી જીવનનો સુખદ અંત તો ક્યાંથી હોય? પરંપરાગત ધન તો ઘરમાં ઘણું હતું. પૂર્વજોનો જોશીનો વ્યવસાય હશે એટલે જોશી અટક પડેલી. યજમાન વૃત્તિનો ધંધો પણ ખરો. બંને બાળકોને પ્રેમથી ઉછેરે છે. મનમાં તો એ જ વિચારો રમ્યા કરે છે કે ક્યારે અડેલ જાઉં અને જીવનને સાર્થક કરું. એક વર્ષ વીતી ગયું. હવે સગા સંબંધીઓને હરિપ્રિયાએ તીર્થયાત્રાનું બહાનું બતાવ્યું. વૈધવ્યમાં પુણ્યનું ભાથું તો મેળવવું જોઈએ ને? સૌએ માની લીધું. એ જમાનામાં યાત્રા ઘણી કપરી હતી. નાના પુત્રોને સાથે તો કેમ લઈ જવાય? બે બાળકો તથા ઘર નજીકના વિશ્વાસુ સગાને સોંપીને સાથે સારું એવું દ્રવ્ય લઈને એ નીકળી. તીર્થસ્થાન પ્રયાગ આવી. ત્યાંથી અડેલ પહોંચી. શ્રી મહાપ્રભુજીના પુનઃ દર્શન થતા એના આનંદનો પાર ન રહ્યો. દંડવત કર્યા. ગદગદ કંઠે વિનંતી કરી, પ્રભુ, આપની આગાહી અનુસાર જ બધું થઈ ગયું. 5 વર્ષમાં તો આ જિંદગી જાણે બદલાઈ ગઈ છે. કૃપાનિધાન, હવે આ જીવને આપના શરણમાં લો. જીવનની સાચી સાર્થકતા થાય તેવો માર્ગ બતાવો. શ્રી વલ્લભે એને નામ નિવેદન કરાવ્યું. શ્રી વલ્લભે આજ્ઞા કરી, બાઈ, લૌકિકમાં કલેશનો સંબંધ થાય એ હરિના અંગીકારનું લક્ષણ છે. હવે તારા પર પ્રભુની વિશેષ કૃપા થશે, પણ એને માટે ભગવદ સ્વરૂપ પધરાવીને સેવા કરવી જોઈએ. અમારા માર્ગમાં ભગવદ સેવા એ જ જીવનનો સ્વધર્મ છે. હરિપ્રિયાએ દંડવત કર્યા. પ્રયાગ જઈને લાલનનું સુંદર સ્વરૂપ લઈ આવી. શ્રી મહાપ્રભુજીએ પંચામૃત સ્નાન કરાવી સ્વરૂપને પુષ્ટ કરીને એને માથે પધરાવી આપ્યું. કેટલાક દિવસ તે ત્યાં રહી શ્રી વલ્લભના વચનામૃત સાંભળ્યા. માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થયો. શ્રી વલ્લભે સેવાની રીત ભાત પણ એને સારી રીતે શીખવી. પછી લાલનને સાથે પધરાવીને એ ખેરાળુ આવી. ઘણું દ્રવ્ય ખર્ચીને શ્રી ઠાકોરજીનો વૈભવી સેવા પ્રકાર ચાલુ કર્યો. અતિ પ્રેમથી શ્રીનું સુખ વિચારીને ઋતુક્રમ અનુસાર સુંદર રીતે સેવા કરે છે.
બે બાળકોને કાળજીથી ઉછેરે છે. ભક્તિમય વાતાવરણમાં ઉછરતા બંને પુત્રો માતાના રંગે રંગાય છે. પિતાના દુર્ગુણની તો છાયા પણ દેખાતી નથી. કાદવમાંથી કમળ ક્યાં નથી ઉગતા? અસુર પિતાના પુત્ર પ્રહલાદ કેવા ભક્ત બનેલા. શ્રી વલ્લભની કૃપા થઈ ત્યાં શું બાકી રહે? હવે તો બંને ભાઈઓ ઉંમર લાયક થયા છે. માતા પિતાનું પૂર્વ વૃતાંત પણ જાણ્યું છે. ઘરમાં સેવા પ્રકાર છે, પણ એ અપરસમાં નાહી શકતા નથી. માતાની ઘણી ઈચ્છા છે. પુત્રોના મનમાં પણ ચટપટી છે, પરંતુ બ્રહ્મ સંબંધ વિના સેવામાં કેમ નહાય? એક દિવસ માતા પુત્રોને કહે છે કે તમે અડેલ જાઓ, શ્રી વલ્લભાધીશના સેવક થઈ આવો. મારા અનુભવની વાત હું તમને કહું કે એ કોઈ મનુષ્ય નથી, સાક્ષાત પુરુષોત્તમ ભૂતલ પર પ્રગટ થયા છે. વિશ્વાસ રાખો, સાથે આ સુવર્ણ મુદ્રાઓ લેતા જાઓ અને આપ શ્રીને ભેટ ધરજો. વૈષ્ણવો, પુષ્ટિ માર્ગનું આવું છે અલૌકિક ફળ. હવે આપણે આગળના વિડીયોમાં નરહરિ જોશી અને જગન્નાથ જોશીના પ્રસંગો જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.